હાલો, આજ મારે ધૂંજાળાનું કામ હાલે હે. હા, તો મારે તો પેલા ધૂંજાળા થઈ જાય ને. જાય આટલા ધોવાઈ ગયા. ઠામને હજી ધોવાના બાકી છે થોડા. એટલે આપણે હાઈતમ પેલા વેલા ધૂંજાળા કરી લઈ. હજી રક્ષાબંધન તો ઓગણીસ તારીખે છે, એટલે સત્તર તારીખ થઈ ગયા હજી. એટલે કાલ તો હજી મૂલી કાલ આવે કે પરમ દી આવીએ મૂલી, પછી વેત નહીં આવે તો મેં કીધું આ કામ વસાથી નીકળી જાય. આપણે આપણે જ્યાં ધૂંજાળાના ઠામ ને બધું ધોવાઈ ગયું, ડબલા હવે ગોઠવવાનું છે. વરસાદ આવતો હતો એટલે અહીંયા અંદર લઈ લીધા ને જ્યાં સાતાય ચાલુ થઈ ગયા થોડા થોડા. ને આપણે રસોડું થઈ ગયું સાફ, એ બધું મસ્તીનું સાફ થઈ ગયું. આ ઘોડો એ ધોવાઈ ગયું અને આ એ બધા સાફ થઈ ગયા, અડધું ગોઠવાઈ ગયું છે. અને આ લાદી બધું ધોવાઈ ગયું. હવે આ કાંધી ઉપર શાખાના ડબલા ને બધું હોય વાપરવાની ચીજ રાખી દઈ. અને અમે હે ને બધું જોતા પૂરતું જ લેવા છે. અમારા સામાન આજે ગામમાં જ પીડ્યો છે બધું. પણ આ કોરોના દીને વાડી રેવા આવતા રહીએ ને તો દુના થોડું ખાવા પીવા પૂરતું જ લઈ આવ્યા હે, એટલું જ છે. બાકી બે રૂમ આખા ગાજી ગામમાં ભર્યા હે બધો સામાન. હાલો, આજે આપણે છે ને આ લીંબુ બધો બધા લીંબુ ભેગા થઈ ગયા હતા ગામમાંથી, લીંબુ લઈ આવ્યા હતા સાહેબ કંઈક આજે વખતે ગયા હતા. ને આપણે જો આ બોટલ છે ને ખાલી થઈ ગઈ, પાછી લીંબુની ભર લઈએ એટલે હાઈતમ આઠમ આવે તો ભેળને કરીને ખાવું હોય તો એમાં કાંઈ આવે. ને જો આ મશીનથી બધું કાઢી લેવાનું, પછી આ બોટલ ભરીને ફ્રીજમાં રાખી દેવાની, ગમે ત્યારે કાંઈ આવે. ઓલી વખતે બે બોટલું થઈ હતી, આજે વખતે હવે એક થાય કે બે થાય. હાલો આગળ દેખાડીશ. ને આપણે અત્યારમાં જો લીંબુના આવી રીતના બે વિભાગ કરી ને વાટકામાં આવી રીતના કાઢી અને પછી આ બોટલમાં ભરીને રાખી દેવાના. બાર મહિના સુધીથી વધારે કાંઈ લીંબુ થતું નથી. અને હું લીંબુ ક્યારેક મોંઘા હોય ને ત્યારે આપણે આ ટોક કરેલું હોય તો કાંઈ આવે. એટલે હું તો વધારે લીંબુ થાય ને ગામમાં જાઉં ને લઈ આવું લીંબુમાંથી. હું કાયમ તો જવાનું ના હોય, ક્યારેક ક્યારેક જવાનું હોય તો પછી ભેગું કરીને કાઢી લઉં રસ લીંબુનો ને બધું આ બોટલમાં ભરીને મૂકી દઉં, એટલે ગમે ત્યારે કાયમ આવી જાય આપણે. એટલે લીંબુ જો અસલ આપણે મોટા મોટા છે બધા લીંબુનું પાણી આપણે બધું કાઢી લીધું. અને આ સોટલા છે ને એ આપણે છે ને ઓર્ગેનિક આપણે સાસને જે છાંટતા હોય ને આ સોટલા બધા છે ને ખાટી સાસ હોય ને એમાં ના નાખી દેવાના. એટલે એ આપણે આકડાનું જે દ્રાવણ બનાવીએ છે ને એમાં છાશ ને લીંબુવાળી છાશ નાખવાની. એટલે લીંબુના સોટલા નાખી દે ને એટલે એમાં હળી જાય, એમાં નાખી દેવાની એટલે ઉપયોગી આવી જાય સોટલા. ને આપણે લીંબુની જે બોટલ ભરાઈ ગઈ છે, હવે આપણે આને મૂકી દઈએ ફ્રીઝરમાં.
હાલો, હવે આ બોટલ આપણે ફ્રીઝરની અંદર ના મૂકો ને તોય હાલે. જ્યાં નીચેનું ખાનું હોય ને એ ખોલીને હું તો આમ જ રાખી દઉં, એટલે લાઇટ કદાચ વહી જાય ને, બે દી લાઇટ ના આવે તો આમાં બરફ હોય એટલે આ બગડે નહીં, નકર જો લાઇટ વહી જાય ને તો બગડી જાય. એટલે આપણે એની અંદર જ મૂકી દઈએ. અને આપણું ફ્રીઝર થઈ ગયું ચોખ્ખું. કાલે એક જો આની અંદર બોટલ ભરી છે જારી, એટલે ગમે એમાં રાખી દો ચાલે. પણ એમાં છે ને જામી વધુ જાય ને આમાં જામે ઓછું, એવું ને એવું પાણી દે, એટલે હું વધારે પડતા આમાં જ રાખું છું. હાલો, આજે આપણે જો ધૂળ થઈ ગયા ને ફ્રીજ સાફ કરવું બાકી છે, એ જ કરી નાખશું. હાલો, આજે આપણે ખુરશી ધોવાનું કામ હાલે છે. પાંચ ખુરશી ધોવાઈ ગઈ ને એક આજે જાય પાણીમાં ડૂબે. હું આ શેકલા હે ને હવે સરખું સરખું કરી મૂકે, એટલે પલાળીને ધોઈ નાખીને તો સાફ થઈ જાય. જાય એટલે હે ને ધોવાનું બાકી છે હજી. પલાળી પલાળીને જાવ સરખું કરી મૂકે, હાવ કઈ બેઠા જેવી ના રહેવા દે. ને હું હમતા જણ હોય એટલે બાઈને બેઠી જ હોય બધી, અને પછી મૂકતા ભૂલાઈ જાય એટલે સરખું સરખું બધું કરી મૂકે. તો આ કુંડી ભરી ને પાંચ જોવા ધોવાઈ ગયું. આપણે ધૂંજારા પૂરા. વારી વખતે ધૂંજારા કહું ને ત્રણ ચાર મહિના શું કાંઈ વાડી મૂડે એટલે ત્રણ ચાર મહિના ચાર મહિના કરવા જ પડે ધૂંજારા. તો ધોઈ નાખું. હું તો આપણે કામમાં વેતાય ના આવે એટલું. બરાસ મારી બધું થઈ જાય સાફ, બધું ધોવાઈ જાય એટલે આપણે ધૂંજારાનું કામ પૂરું. ને કાલે છે રક્ષાબંધન, અને કાલે મૂલી આવવાના છે. કોકો ખોર છે ને એને દઈ જાય. હું કાંઈ ખુરશી બધું સાફ કરી નાખું. ખેલું ખુરશીનું કામ હતું તો આ ખુરશી પૂરી કરી આપણે જવાનું છે નાવા, એટલે આપણું કામ થઈ જાય પૂરું. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આજે રક્ષાબંધન છે, હેપી રક્ષાબંધન બધાને. હાલો, મારા મજૂર આવ્યા ને તે કાપા ભરાઈ ગયા હે, તો લુગડું લઈને ગાયું હાટું ખોર લેતી આવું ને સકર મારતી આવું. મોટું મોટું હે ને દઈ જાય ને તો આપણે પાસે હાયતમ માથે કાંઈ નહીં. ને હાયતમ પછી તમે નેદા હે નહીં, અટાણા જાજે હુજા ઉસકે પણ એકવાર નેદાવ લઈ. એટલે મજૂર બધા આવી ગયા ને ખડ લેતી આવું તો ગાયુંને નખાઈ જાય. ને બધે ઢેર સારી રક્ષાબંધનની શુભકામના, કારણ કે આજ તો બધાને રક્ષાબંધન હોય ને બધાને બાંધવાની રાખડી હોય. ને મારે તો નથી જવાનું ક્યાંય, કેમ કે મારે ભાઈ નથી, એટલે આપણે રાખડી બાંધવાનું પાસે કાકા મોટા પપ્પાને કોઈ છે નહીં. મારે કાકા હું સાત પેઢીમાં એક જ દીકરી છું, એટલે મારે તો એટલે જવાનું ના હોય. સેટા ભાઈ છે પણ એને મોકલાવી દઈએ આપણે.
હાલો આપણે ખોલ લેતા આવી. એટલે મજૂર આવી ગયા ને મીંડા નેદવા.